સુરતમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત એસઓજીની ટીમે સરથાણા શ્યામધામ મંદિર પાસેથી એમડીના જથ્થા સાથે એકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
સુરતમાં No Drugs in Surat City અભિયાન હાથ ધરાયું છે. પોલીસ વારંવાર ઓપરેશન કરી નશાનો કારોબાર કરનારાને પકડી રહી છે, ત્યારે ફરી એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે એમડી ડ્રગ્સ સાથે એકને ઝડપી પાડ્યો હતો. સુરત એસઓજી પોલીસની ટીમે સરથાણા શ્યામધામ મંદિર પાસેથી પસાર થનારા કેતન જાપાનને આંતર્યો હતો. તેની ઝડપી લેતા તેની પાસેથી 50 ગ્રામ જેટલો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પોલીસે તેની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે અને જણાવ્યું હતું કે પોતે કોઈ કામ ધંધો કરતો ન હોય, જેથી આરોપીઓ પાસેથી કમિશનની લાલચમાં ચોરી છુપીથી પોતે ડ્રગ્સ લાવી હેરાફેરી કરતો હતો.
આ અનુસંધાને ગઈકાલે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક કેતન ઉર્ફે જાપાન નામનો વ્યક્તિ કે જે અગાઉ ચાર ગુનામાં એના વિરુદ્ધ ચાર ગુના દાખલ થયેલા છે, તેની એક માહિતી હતી કે ભાઈ, ચોરી છુપીથી એ એમડી નામનું ડ્રગ્સનું વેચાણ કરે છે. તો એને અમારી ટીમ વોચમાં રહી અને એને રાઉન્ડ અપ કરી અને 50 ગ્રામ ડ્રગ્સ કે જેની કિંમત 5 લાખ રૂપિયા થાય એની સાથે ઝડપી લીધો છે.
સાહેબ, આ md ડ્રગ્સ કેટલા વખતથી અહીંયા સુરતમાં સપ્લાય કરતો હતો ને એ ક્યાંથી લાવતો હતો?
આ વ્યક્તિ જે છે એ md ડ્રગ્સ ક્યાંથી લાવતો હતો અને સપ્લાય કરતો હતો એ તો હજી તપાસ ચાલુ છે, પરંતુ ચોરી છુપેથી એ વેચતો હતો એવી અમને હકીકત હતી, એટલે અમે ઘણા સમયથી એને વોચમાં અમે હતા.
સુરતમાં કોને આપવાનો હતો સાહેબ, કંઈ ખબર છે?
સુરતમાં જે આપવાનો છે એ પણ હજી તપાસનો વિષય છે.
સાહેબ, જે આરોપી છે અગાઉ કયા કયા ગુનામાં પકડાઈ ચૂક્યો છે?
આરોપી અગાઉ ચાર ગુનામાં પકડાયેલો છે. એ ચાર ગુનામાં મારામારીના ગુના, 307, રાયોટિંગ એવા ગુનાઓના આરોપી છે.
કામ ધંધો શું છે સાહેબ આ આરોપીનો?
કામ ધંધો બસ છૂટક આવી રીતે કામ ધંધો કરે ને કોઈ આવું ચોરી છુપી આ ડ્રગ્સની સપ્લાય કરે છે એવું છે.
હાલ તો સુરતમાં No Drugs in Surat City અભિયાન પોલીસ હાથ ધરી રહી છે, તે ડ્રગ્સ સહિત નશાનો વેપલો કરનારા પર પોલીસે લાલ આંખ કરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.